Rajkot થી સમાચાર. લવ જેહાદ જેવી ઘટનાને રોકવા માટે રાજકોટમાં અનોખી પહેલ કરવામાં આવી. navratri દરમિયાન રાજકોટમાં કડવા પાટીદાર સમાજના યુડી ક્લબના દાંડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. navratri માં લવ જેહાદ જેવી ઘટનાઓને રોકવા માટે રાજકોટમાં અનોખી પહેલ શરૂ કરવામાં આવી. આ આયોજન થકી યુડી ક્લબના કાર્યક્રમમાં આ પહેલ શરૂ કરવામાં આવી છે. અર્વાચીન ગરબાના આયોજકોએ આધાર કાર્ડ અને ફોટો લેવો જોઈએ તેવું નિવેદન પુષ્કર પટેલ, કે જે કડવા પાટીદાર આગેવાન છે, તેમણે આપ્યું. લવ જેહાદ જેવી ઘટનાને રોકવા માટે રાજકોટમાં અનોખી પહેલ, કેમ કે navratri નો સમય નજીક છે. ત્રીજી ઓક્ટોબરથી navratri શરૂ થવા જઈ રહી છે, ત્યારે કડવા પાટીદાર સમાજના યુડી ક્લબના દાંડિયા માટે નિયમો નક્કી કરવામાં આવ્યા છે. અલગ અલગ નિયમો આ દાંડિયા રાસ માટે નક્કી કરવામાં આવ્યા છે. જે કોઈ પણ વ્યક્તિ આ કડવા પાટીદાર સમાજના યુડી ક્લબના દાંડિયા રાસ માટે જવા ઈચ્છતું હશે તો તેણે તેની સાથે પોતાનો આઈડી પ્રૂફ અને ફોટો રાખવો પડશે. યુવાનો navratri દરમિયાન હિન્દુ યુવતીઓને ન ફસાવે તે માટે કડવા પાટીદાર સમાજનું અનોખું આયોજન. કડવા પાટીદાર આગેવાન પુષ્કર પટેલ, કે જેમણે આ દાંડિયા રાસનું આયોજન કર્યું છે અને તેમણે કેટલાક લોક નિયમો નક્કી કર્યા છે.
વર્ષથી પ્રવૃત્તિઓ કરી રહી છે અને એમાં ખાસ કરીને પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય પર્વોમાં ધ્વજવંદનના કાર્યક્રમો અને તાજેતરમાં જ અયોધ્યા મુકામે જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે ખૂબ દેશમાં ખૂબ હર્ષની લાગણી હતી, ત્યારે ઉમા ડાયનેમિક ક્લબ પણ પોતાનું એક જવાબદારી ચૂકી નથી અને એમાં સોળ હજાર લોકોને ભવ્ય મહાપ્રસાદનું આયોજન, સાથે ભજન અને ભોજન થઈ શકે એટલે ભજનનું આયોજન, સાથે ભવ્ય વિશાળ રેલી, બાઇક રેલી અને શોભાયાત્રાનું ભવ્ય આયોજન કર્યું, જે ટૂંક સમય પહેલાં જ કરેલું હતું અને જેની સર્વેએ ખૂબ સારા પ્રમાણમાં નોંધ લીધેલી છે. સાથે સાથે ગત વર્ષમાં ટૂંક સમયમાં અમારા મિત્રોએ બધું નક્કી કરી અને navratri નું આયોજન કરેલ, પણ છેલ્લા પંદર દિવસમાં જ આયોજન થતાં થોડા નાના પાયે લગભગ પચીસો ખેલૈયાઓનું આયોજન થયેલ હતું અને આ વર્ષે થોડા મોટા પ્રમાણમાં મુંજકા ગામ પાસે ત્યાં લાડાણી અને ઓર્બિટ ગ્રુપનું એક નવું સાહસ ચાલીસ માળનું જે બિલ્ડિંગ બની રહ્યું છે એ જગ્યા ઉપર ચાલીસ હજારવાળા જગ્યામાં દસ હજાર ખેલૈયાઓ રમી શકે એવી એક લાખ ફૂટ વિશાળ જગ્યામાં બહુ માતબર આયોજન થઈ રહ્યું છે. ત્યારે કડવા પટેલ સમાજની સાથે સાથે પણ અન્ય સમાજની દીકરીઓ પણ સાથે લાભ લઈ શકે એવું પણ અમે આયોજન કરેલું છે, એ ખાસ નોંધનીય બાબત છે. સાથે સાથે આ ઉમા ડાયનેમિક ક્લબ રાષ્ટ્રીય કાર્યક્રમોમાં પણ એટલો જ હોશભર લાભ લે છે કે જેવા કે કોઈ ખાસ કરીને પુષ્પેન્દ્રજી કુલશ્રેષ્ઠને જ્યારે બોલાવ્યા ત્યારે ઉમા ડાયનેમિક ક્લબે અહીંયા એમનો સારો વિશાળ કાર્યક્રમ રાખ્યો હતો. Thank you very much. બંને સંસ્થાઓ કાર્યરત છે. યુવી ક્લબ એ અમારા સમાજની સંસ્થા છે અને યુવી ક્લબ અમારો વિશાળ સમાજ હોવાથી ત્યાં એક જગ્યાએ એટલા બધા ખેલૈયાઓનો સમાવેશ ન થતા જે આ અમે કરી રહ્યા છો, જેમ અન્ય સમાજોમાં પણ બે ત્રણ ચાર એવી વ્યવસ્થાઓ થતી હોય છે અને આ વ્યવસ્થાના ભાગરૂપે જ છે, બાકી સમાજનો જ ભાગ છે.
રહીમભાઈ, નામ નામ છે એ યુવી ક્લબ છે, એનું આયોજન એટલે નામનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ સ્વાભાવિક રીતથી જેમ લેવા પટેલ સમાજમાં અલગ અલગ ચાર વિભાગમાં સંખ્યાની દ્રષ્ટિએ વ્યવસ્થા જાળવવી શક્ય ન હોય, જેથી કરીને ચારેય ઝોનમાં કરે છે.
ટ્રસ્ટ જુદું હોય ને, ટ્રસ્ટ જુદું છે એટલે.
એવી જ રીતથી અમારા સમાજમાં પણ હવે સમાજની સંખ્યાને ધ્યાનમાં રાખતા દીકરા દીકરીઓની વ્યવસ્થા સારી રીતથી જાળવી શકીએ અને સારામાં સારા વાતાવરણમાં એ લોકોને આ navratri મહોત્સવનો લાભ મળે એના માટે ઉમા ડાયનેમિક ક્લબે ગયા વર્ષથી કાર્યરત હતી. આ વખતે એનું થોડુંક પ્રમાણ અને માપ મોટું કરી અને વધારે સારી વ્યવસ્થા સાથે દીકરા દીકરીઓને સારામાં સારા પારિવારિક માહોલમાં આપણે આ navratri મહોત્સવ.
છે એમને આઈડી કાર્ડ બનાવવું ફરજિયાત રહેશે. આપણી સાથે સુરેન્દ્રસિંહ વાળા છે, જેઓ વર્ષોથી સહિયર રાસોત્સવ ચલાવી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. સુરેન્દ્રસિંહ, છેલ્લા ત્રીસ પચીસ ત્રીસ વર્ષથી આપ દાંડિયા રાસ ક્ષેત્રે જોડાયેલા છો અને વર્ષોથી આયોજન કરો છો. કઈ રીતનું આયોજન અને લવ જેહાદને લઈને આપનું શું કહેવું છે?
આપે જે પ્રશ્ન કર્યો એની સાથે હું સહમત છું. અત્યારે જે રીતે વાતાવરણ છે એ રીતે હું પણ માનું છું કે તમારે આધાર કાર્ડ કે કંઈક આઈડી પ્રૂફ લેવું જોઈએ. અમારી લિંકને અમારા જે સોફ્ટવેર છે એ પાસ સ્વીકાર જ નથી કરતો જ્યાં સુધી કોઈ આઈડી પ્રૂફ કે આધાર કાર્ડ ન આપે. એવી સિસ્ટમ અમારે અત્યારે ચાલુ છે અને અમે અત્યારે એકો એક પાસના આઈડી પ્રૂફ લઈએ જ છીએ અને બધાએ લેવા જોઈએ એવું મારું માનવું છે.
આગામી દિવસોની અંદર કોઈ મિટિંગ મળવાની છે તમારા લોકોને? કેમ કે આ પહેલા પણ આપે આનું ખાસ તકેદારી રાખી હતી ગયા વર્ષે કે એના આગલા વર્ષે.
અમે આ પહેલી વાર નહીં પણ ગયા વર્ષે ને આગલા વર્ષે પણ અમે પ્રૂફ લઈએ જ છીએ. પોલીસ કમિશનરશ્રીની સૂચના પણ હોય છે કે આવા આધાર પુરાવા આપણે રાખવા જોઈએ. કાંઈક અકુદરતી કાંઈક ઘટના બને ત્યારે ખૂબ કામમાં આવતું હોય છે. એટલે અમે બધાને વિનંતી કરીએ છીએ કે આવું એક આધાર કાર્ડ કે કોઈ પણ આઈડી કાર્ડ જો લેવામાં આવે તો સારો છે.
ખાસ કરીને સુરક્ષાનું વિશેષ ધ્યાન રાખવું પડતું હોય છે જ્યારે navratri હોય છે. આપનું કઈ રીતે આયોજન હોય છે અને આ વિધર્મીઓ ન પહોંચે, દાંડિયા રાસ સુધી ન પહોંચે એના માટે શું આયોજન?
માતાજીનો તહેવારની સાથે સાથે એક જવાબદારી પણ આમાં નવ દિવસ તમારા ખંભે આવતી હોય છે, કારણ કે અમે કોઈ જ્ઞાતિનું નહીં પણ ઓલ ઓવર સમાજનું કરીએ છીએ. ત્યારે બધી બહેનો દીકરીઓ એના મા બાપ એવું વિચારતા હશે કે સહિયરમાં જાય છે એ સેફ છે, એ જવાબદારી અમારી માથે મોટી છે. અને એટલા માટે જ આ એટલા વર્ષોથી અમે કોઈ પણ અમે ઘટના બની નથી, માતાજીના આશીર્વાદ છે. પણ એવું નાની નાની તકેદારી રાખીએ છીએ કે આ પંડાલમાં, માતાજીના પંડાલમાં કાંઈ પણ વસ્તુ બને નહીં, એની પૂરેપૂરી જવાબદારી અને તકેદારી રાખવામાં આવે છે.
ખાસ કઈ રીતે તપાસ કરતા હોય છો? એ લોકોને આઈડી તો તમે આપો છો, અથવા તો બીજાનો ફોટો લગાડીને બીજા આવી જાય એવું કોઈ ક્યારે બને?
અમારી સિસ્ટમ છે એ અત્યારે આધુનિક છે. જે કોઈ પાસ ઇસ્યુ કરવામાં આવે છે એનો બારકોડ ઉપરથી જ એનો નંબર અને એનો ફોટો અમે અમારા મોબાઈલમાં કે અમારી ગેઝેટમાં દેખાતો હોય એને જ આવવા દેવામાં આવે છે. કોઈ એ ડુપ્લિકેશન કરી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થતું નથી.
સુરેન્દ્રસિંહ, પુષ્કરભાઈ આપના ખાસ મિત્ર છે અને સાથે પણ તમે કામ કરો છો, એમનું આ નિવેદનને કઈ રીતે જુઓ છો તમે દાંડિયા રાસના એક સંચાલક તરીકે?
પુષ્કરભાઈ મારા મિત્ર છે અને એ નિવેદન સાથે હું એમના નિવેદન સાથે છું. એ યુડી ક્લબ એટલે કે કડવા પાટીદાર સમાજનું આયોજન કરે છે અને અમે જે કરીએ છીએ એ જાહેર આમંત્રણ, જાહેર આયોજન કરીએ છીએ. એમાં કોઈ સમાજને લઈને અમે આગળ નથી, પણ અમારી મોટી જવાબદારી હોય એક સમાજ કરતાં બધાય સમાજને સાચવવાની, તો એના માટે જેટલી તકેદારી રાખીએ એટલું સારું. એનું
ભૂતકાળમાં અમુક શહેરોમાં, આપણે રાજકોટમાં બહુ આવ્યો નથી મુદ્દો, ભૂતકાળમાં અમુક શહેરોની અંદર લવ જેહાદનો મુદ્દો અથવા તો navratri દરમિયાન આ મુદ્દો સામે આવ્યો હતો. રાજકોટમાં શું પરિસ્થિતિ છે, તમારો અનુભવ શું રહ્યો છે?
ખરેખર તો આયોજન કરવું આમ સહેલું છે, પણ આમ બહુ મોટું જવાબદારીપૂર્વક છે. તમારે નાની નાની વાતનું ખૂબ જ ધ્યાન રાખવું પડતું હોય છે. આટલા વર્ષોમાં અમારી ક્યાંય અમારી પાસે ક્યાંય એવો કિસ્સો બન્યો નથી અને બનવા પણ દઈએ નહીં, એટલી અમે તકેદારી અંદર રાખીએ છીએ. ગ્રાઉન્ડમાં અમારા સ્વયંસેવકોને અમે ખુદ એટલા તકેદારીપૂર્વક બધાયનું ધ્યાન રાખતા હોઈએ છીએ, એટલે આવી કોઈ વસ્તુ બનવાનો પામે જ નહીં એનું પૂરતું ધ્યાન રાખવું જરૂરી છે.
ચોક્કસ સુરેન્દ્રસિંહ વાળા એ પણ એક ભાજપના આગેવાન ઉપરાંત વર્ષોથી સહિયર રાસોત્સવ ચલાવે છે, છેલ્લા વીસ પચીસ વર્ષથી તેમનો અનુભવ છે અને આગામી દિવસોની અંદર આવી કોઈ ઘટના રાજકોટમાં ન બને તે માટેના પ્રયાસો તેમના દ્વારા કરવામાં આવે છે. પરંતુ પુષ્કર પટેલ જે કડવા પાટીદાર સમાજના ભાજપના આગેવાન છે તેમનું નિવેદન ખૂબ જ મોટું છે અને આગામી દિવસોની અંદર આયોજકો છે તેમના દ્વારા આ બાબતે જે તકેદારી રાખવામાં આવે તેવું તેમનું નિવેદન છે. લવ જેહાદનો જે કિસ્સો ન બને અને માતા પિતા છે તે પોતાને દીકરા કે દીકરીઓને ખાસ કરીને મોકલી શકે અને navratri.